આજના આપણા સુ પ્રસંગે નડિયાદના લાડીલા અને સર્વથી સર્વમાં જાણતા એવા અને દીવમાં વસેલાથી આપણા પીકભાઈ દેસાઈ તેમની સાથે તેમના હદાંગીની મારું બેન આપણને હર ઉમેશ આપણા માટે દીવમાં વસેલા એવા વડીલો સુરેન્દ્રકાુભાવો વિગ્રેનું સ્વાગત કરું છું ખાસ કરીને આયોજન કોરોના કાળને લીધેલું હતું પરંતુ આ વખતે સફળતા મળી છે અને પગજ આપણે જેથી કરીને આયોજન થઈ શક્યું છે આ આયોજનની અંદર આપણા સમાજના બે યુનિટો જે છે એક છ પાટીદાર સમાજ નડિયાદ અને છ પાટીદાર મહિલા મંડળ નડિયાદ બંને જોઈન્ટ વેન્ચર તરીકે આયોજન કર્યું છે અને તેમાં ખાસ કરીને આ આયોજનને સફળતાપૂર્વક પાર પાડવામાં પાટીદાર સમાજના પ્રોગ્રામ ચેરમેન પરાશરભાઈ પટેલ દિનેશભાઈ પટેલ હિન્દુભાઈ દેસાઈ તથા છ ગામ મહિલા મંડળ નડિયાદના ચેરપર્ પ્રોગ્રામ ચેરપર્સન શીતલબેન પટેલ તથા એમના સહયોગી હેતલબેન પટેલ ગીરાબેન પટેલ હાર્ગીબેન પટેલ ઈશિતાબેન પટેલ આ લોકોએ એટલી બધી જહેમત ઉઠાવી છે એમને એમના લગ્નમાં જવાના અને આયોજનોમાં જવાના લાભને છોડીને સમાજ માટે એક આયોજન કરવાનું બહુ જ સંઘર્ષ કરીને મહેનત કરી છે એ બધા તમામનો આભાર વ્યક્ત કરું છું ખાસ આપણા સમાજની અંદર હવે વિદેશ ગમણ વધારે છે આપણે ત્યાં સંખ્યાઓ આપણી ઓછી છે તેમ છતાંય સમય ભેગો કરીને આપણે અહીંયા આવીએ છીએ અને એ વખતે ખાસ આપણને ભૂતકાળથી અને પ્રવર્તમાનમાં જે જે વડીલોએ સાથ સહકાર આપ્યા છે સમર્થન આપ્યા છે આપણને જરૂરી ગાઈડલાઇનો આપી છે તે તમામને અનુલક્ષીને આ જે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન થયું છે અને આપણા સમાજના ઉત્કૃષ્ટ જે બાળકો અભ્યાસમાં કે વિવિધ પ્રવૃત્તિઓમાં સફળતા મેળવી રહ્યા છીએ તેમને આપણા જ અંગને આપણા પોતાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે એક આપણે યથાર્થ પ્રયત્ન કરી રહ્યા છીએ જેમાં આપ સૌની હાજરી અમે દિલથી સ્વીકારીએ છીએ અને આટલી વિશાળ સંખ્યામાં આપ સૌની હાજરીને અમે દિલથી સ્વીકારી અને એ અનુસંધાને જે પણ વ્યવસ્થિત વ્યવસ્થા સચવાય તે માટે લખાવ પંચની વાડી આપણને ફ્રી ઓફ ચાર્જ પ્રોવાઈડ કરવા માટે લખાવ પંચના પ્રમુખ શ્રી પરાસરભાઈ પટેલ વગેરે એમની કારોબારીના સભ્યો ખાસ મદદ કરી છે તે ઉપરાંત આપણે આ પ્રોગ્રામની અંદર જે કંઈ વ્યવસ્થા વિચારી હતી તેમાં જાણે અજાણે ભાગ આપનાર તે તમામનું દિલથી સ્વાગત કરું છું ખાસ કરીને આપણા સમાજની અંદર વિવિધતા છે અને સંખ્યા ઓછી છે જેને કારણે આપણે સમયસર ભેગા થઈ શકતા નથી અને અત્યારે બી પ્રસંગોનો માહોલ હોય બહુ ભેગા થઈ શકતા નથી એટલે આ સમયે આપણો વધારે સમય ન લેતા ફરી દિલથી મંત મહાનુભાવો અને આપ સૌને દિલથી સ્વાગત કરું છું જય મહારાજ આયોજન થયું છે અને આપણા સમાજના ઉત્કૃષ્ટ જે બાળકો અભ્યાસ અમે દિલથી સ્વીકારીએ છીએ અને આટલી સંખ્યામાં પાટીદાર સમાજનો કાર્યક્રમ કર્યો છે છો સૌ આગેવાનો ભાઈઓ બહેનો યુવન ઘણા સમય પછી સમાજનો કાર્યક્રમ થયો આનંદનો વિષય એ છે કે તમે લગ્નની સિઝન હોવા છતાં આટલી બધી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત હોવા તો એકવાર તાલીઓ થઈ જાય બધા વાર અને સમાજને પણ બંને સમાજના પ્રમુખોને કહું કે થોડું અવારનવાર કાર્યક્રમ કરતા રહેજો તો લોકોનો ઉત્સાહ વધે અહીંયા નડિયાદ હવે ધીરે ધીરે ખૂબ મોટું થઈ ગયું નડિયાદમાં જે વિદ્યાર્થીઓ આપણા સમાજના છે એ લોકોને ભણવા માટેની પણ સુવિધાઓ વધતી ગઈ છે અહીં આપણે મેડિકલ કોલેજ પણ નડિયાદની અંદર થઈ ગઈ અને આ છ ગામ પાટીદાર સમાજના અગ્રણીઓ છે એમાં હર્ષદ કાકા અને એનડી દેસાઈનું ફેમિલી અહીંયા આ કોલેજ એન્જિનિયરિંગથી માંડી અને મેડિકલ કોલેજ ચલાવ્યું એ સિવાય આયુર્વેદ યુનિવર્સિટી પણ આપણે ત્યાં થઈ ગઈ નટુભાઈ પટેલ આયુર્વેદ યુનિવર્સિટી બની એટલે એ પણ નવા નવા કોર્સિસ સાથે અહીંયા નવી નવી કોલેજો પણ સ્થપાવાની અને એમણે શરૂ પણ કર્યું તો આ બંને યુનિવર્સિટીઓ હવે નડિયાદની અંદર કાર્યરત છે અહીંયા બહારથી પણ ઘણા બધા આવે છે અહીંયા આજે જે સ્વાગત કર્યું એ તમામને હું અભિનંદન આપું છું કે સમાજ દ્વારા સમાજના દાનવીરો દ્વારા તમારું સ્વાગત કરવામાં આવ્યું અને કંઈક ને કંઈક એનાયત કરવામાં આવ્યું તો તમે જીવનમાં ખૂબ આગળ વધો અને આપણે સૌ ભેગા મળીને સમાજને આગળ વધારી એવી આ તબક્કે હું શુભેચ્છાઓ આપું છું અહીંયા ઘણા બધા વડીલોએ સમાજ માટે ખૂબ મહેનત કરી છે આવનારા દિવસોમાં પણ આપણે જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં મદદ કરતા રહીશું અહીંયા ખાસ કરીને એક વાત મારે એ કહેવી છે કે ઈબીસીનો લાભ આપણે હજુ લેતા નથી આપણું આર્થિક પછાત નિગમ પણ છે તમે બહાર હોસ્ટેલમાં રહેવાના હોય ભણવાનું હોય તો એની ફી પણ મળતી હોય આ બધી યોજનાઓ આપણા માટે છે સરકારની યોજના એનો કોઈ ઉપયોગ કરતું નથી તો મહેરબાની કરીને સમાજના લોકોને પણ કહું કે તમે બધા આનો લાભ લો ના સમજણ પડે તો મારી ઓફિસ છે ત્યાં જીતું બેસે છે તમને સમજાવશે અને યોગ્ય રીતે તમે જો ઓનલાઈન ફોર્મ પણ ભરશો ઓનલાઈન જ હોય કે પ્રોસીજર તો ઓનલાઈન પ્રોસીજર કરીને એ તમે સહાય મેળવી શકશો તો આ તબક્કે ખાસ એ પણ કહું છું બીજું ખાસ એ કહું છું કે સિત્તેર વર્ષથી વધુ અહીંના લોકોને હવે બધાઈને આયુષ્યમાન કાર્ડ આપવાનું આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે નક્કી કર્યું છે તો સમાજમાં મારફતે કેમ્પ યોજાય સિત્તેર વર્ષના જેટલા પણ હોય એ તમામને અંદર આવરી લઈ અને એ કેમ્પ યોજાય તો આપણે એમને આયુષ્યમાન કાર્ડની કીટ લઈને અહીંયા જ આયુષ્માન કાર્ડ કાઢી આપીએ એવી વ્યવસ્થા કરીશું તો જે જે કોઈ હોય એ તમે નામ નોંધાઈ જ દેજો અત્યારથી એટલે એ દિવસ નક્કી કરી અને એ દિવસે એમના કાર્ડ પણ થઈ જાય એ સિવાય પણ જેને જરૂરિયાતવાળા હોય એ તમામને આયુષ્યમાન કાર્ડ ના કાઢ્યું હોય તો એ આપણે કરી આપીશું અને જરૂર પડે તો એ પણ મારી ઓફિસથી તમે સીધે સીધી મદદ લઈ શકશો હવે હમણાં કહ્યું એમ ધીરે ધીરે બધા અહીંયાથી માઇગ્રેટ થઈને બહાર જતા રહે ઓસ્ટ્રેલિયા છે અમેરિકા છે યુકે છે કેનેડા છે કેનેડા હવે થોડું બંધ થયું છે એટલે સ્ટુડન્ટ ત્યાંથી પાછા આવશે એટલે આપણે પણ હવે સમજી વિચારી અને જે બહાર જે નોકરી કરવાની છે એ જે જોબ છે તમે જોબ બહુ આપણને અઘરું પડે છે રહેવા માટે ખાવા માટે ત્યાં આગળ અને લંડનને કેનેડામાં પણ ઘણા બધા એવા જોયા છે મેં કે ત્યાં આગળ મુશ્કેલી અનુભવે છે અને ફેમિલી અહીંથી દેવું કરીને મોકલતા હોય છે અને પછીથી એમને પસ્તાવ થતો હોય છે આ પણ મેં જોયું છે તો તમે દેવું કરીને મોકલો એના કરતાં અહીંયા જ રાખી અને અહીંયા જ એને હવે ભણાવો આગળ એવું વિચારો અને અહીંયાની સુવિધાઓ અહીંયા તમે આણંદ હોય કે ખેડા હોય તો આની અંદર એટલી બધી યુનિવર્સિટીઓ થઈ ગઈ ને એટલા બધા કોર્સિસ છે બધી જ લગભગ કોર્સીસ આની અંદર ટેકનિકલ એજ્યુકેશનથી માંડી હોમિયોપેથી માંડી મેડિકલથી માંડી એન્જિનિયરિંગથી માંડી અને કોમર્સ આર્ટ્સ સાયન્સ આ બધી જ ફેકલ્ટીઓ અહીંયા હોય ત્યારે આપણે અહીંયા જ ગણીએ અને અહીંયા જ કામ કરીએ એવું આપણે કરીએ એવું આ તબક્કે આપ સૌને કહું છું અને જ્યાં જ્યાં અમારી જરૂર પડે ત્યાં અમે તમને ચોક્કસ મદદરૂપ થઈશું આ બે હું બે ટાઈમ ઘરે બેસતો જ હોઉં છું એટલે હું પોતે પણ અગિયાર વાગે ને પાંચ વાગે બધાને મળતો જ હોઉં છું નડિયાદમાં હોઉં ત્યારે તો આ ખાસ આપણે કાળજી રાખી અને આ ધ્યાનપૂર્વક આનો અમલ કરીશું બીજું ખાસ કરીને આપણે સ્વચ્છ અભિયાન ચલાવ્યું છે અમે રોજે રોજ કચરો ઉઠાવવાનું કામ કરીએ છીએ એક એક કલાક તો જઈએ છે તો તમને બધાને વિનંતી કે તમારું ઘર અને આખું ચોખ્ખું રહે અને કચરો તમે આવનારા જે મ્યુનિસિપાલિટીના સાધનો હોય એમાં આપો એવું કરો એવી આ તબક્કે વિનંતી કરું છું નડિયાદ ધીરે ધીરે આગળ વધતું વધતું હવે કોર્પોરેશન થવા જઈ રહ્યું છે ટૂંક સમયની અંદર ગમે ત્યારે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જાહેરાત થશે અને આનો વ્યાપ એટલો બધો વધી ગયો છે કે સાત કિલોમીટરની રેડિયસની અંદર એટલા બધા લોકો અહીંયા બહારથી રહેવા આવ્યા છે તો આજુબાજુના ગામડાઓમાં પણ એટલા લોકો રહેવા આવ્યા છે તો આ હવે ધીરે ધીરે નડિયાદ વિકસિત બનતું ગયું છે આજુબાજુ ઇન્ડસ્ટ્રીઓ પણ એટલી બધી આવી છે તો આનો પણ આપણે લાભ લઈએ અને હજુ પણ રોજગારી વધે એવા આપણે આયોજનો કરતા રહીશું અહીંયા જીઆઈડીસી ફેઝ ટુ પણ આપણે મંજૂર કરાવી દીધી છે એટલે ત્યાં પણ નાના નાના ઉદ્યોગો આવે સોથી વધારે એવું આયોજન છે તો આવનારા દિવસોની અંદર આપણે સૌ સાથે મળીને સમાજ માટે હજુ પણ કંઈક કરીએ અને આગળ કરતા રહીશું એવી આપ સૌને શુભેચ્છાઓ મને અહીંયા બોલાવી સન્માન કર્યું એ બદલ આભાર અને બીજું ખાસ કરીને છ ગામ પાટીદાર સમાજ જે અમદાવાદની અંદર પ્રોગ્રામ હતો એમાં મારું સન્માન રાખ્યું હતું પણ સંજોગો વરસાદ બે મીટિંગો એક સાથે આવી હોવાથી અને સરકારની મીટિંગ ફરજિયાત હોવાથી અમારે ત્યાં જવું પડ્યું હતું અને એમાં હું નહોતો લઈ શક્યો એમણે પણ મારું સન્માન કર્યું છે એ બદલ આપને પણ અહીંયાથી એમને હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતાજી જય વંદે મા